અમરોલી ચાર રસ્તા પર સિટી બસ આદર માટે એમરાજ બની અકસ્માત બાદ આદર તરફડતો રહ્યો કોર્પોરેટરે કહ્યું લોકો રસ્તા પર ચાલતા પણ ડરે છે આ ઘટના બાદ અમાદી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સ્વાગ્યાએ આક્ષેપો કર્યા છે કે તેમણે જણાવ્યું કે સુરતમાં માર્ગો પર વાહન ચાલકો અને રાદારીઓ માટે સુરક્ષાનો અભાવ છે સ્વાગ્યાએ કહ્યું કે રોડ પર નીકળતા પણ ડર લાગે છે એવો માહોલ થઈ ગયો છે સિટી અને બીઆરટીએસ બસના ચાલકો એક બે દિવસ અકસ્માત સર્જી હોય છે સિટી બસોએ અત્યાર સુધીમાં સો કરતા વધુ લોકોના જીવ લીધા તેમણે ઉમેર્યું કે આજે અમરોલી ચાર રસ્તા પાસે કાદેડના બંને પગ કચડી નાખ્યા છે જેના કારણે હવે તેઓ કદાચ આજીવન ચાલી શકે એવી સ્થિતિમાં રહ્યા નથી સોહાગ્યાએ આક્ષેપ કર્યો કે સુરતની સિટી બસોએ અત્યાર સુધીમાં સો કરતાં વધુ લોકોના જીવ લીધા છે છતાં પણ તંત્ર અને શાસકો દ્વારા કોઈ બોધપાઠ લેવામાં આવતો નથી તેમણે સુરતની સિટી બસોને યમરાજ સાથે સરખાવી અને કહ્યું કે લોકો રસ્તા પર ચાલતા પણ ડર અનુભવી રહ્યા છે સામાન્ય લોકોની જિંદગીની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તંત્ર દ્વારા કડક પગલાં લેવા જરૂરી છે નમસ્કાર મિત્રો હું વિપુલ સુહાગિયા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આમ આદમી પાર્ટી મિત્રો આજકાલ સુરત શહેરમાં રોડ ઉપર નીકળતા પણ ડર લાગે એવો માહોલ ઉભો થઈ ગયો છે સુરત શહેરનું જે સિટી બસનું તંત્ર છે એ છાસ વારે રોજ બરોજ તમે જોવો એકાત્ર બે દિવસે કઈ ને કઈ અકસ્માત સર્જીને બેઠું હોય છે આજે અમરોલી ચાર રસ્તા ખાતે સુરતની સિટી બસે એક રાહદારીને કચડી નાખ્યો એમના બંને પગ પગ કચડાઈ ગયા છે ખુબ ખરાબ હાલતમાં છે એ ભવિષ્યમાં ચાલી શકે એવી પરિસ્થિતિ અકસ્માતો થવા છતાં સુરતનું સિટી બસનું તંત્ર અને આ નગરોળ ભારતીય જનતા પાર્ટીના શાસકો આમાંથી કોઈ પણ બોધ લીધો નથી જાણે કે ઘોર નિંદ્રામાં સૂતા છે આ સુરતનું સિટી બસ તંત્ર અત્યારે યમરાજ બનીને રોડ ઉપર ફરે છે લોકોને ચાલતા પણ રોડ ઉપર ચાલતા પણ ડર લાગે એવી પરિસ્થિતિ પેદા થઈ છે આટલા અકસ્માતો થવા છતાં આ તંત્ર સુધારવાનું નામ લેતું નથી ભારતીય જનતા પાર્ટીના શાસકોને આ બાબતે કોઈ કાળજી લેવાની કે દરકાર લેવાની કે કોઈ ચિંતા હોય એવું જણાતું નથી અને રોજ બરોજ આવા અકસ્માતો થતા રહે છે અને લોકોના જીવ જાય છે સામાન્ય લોકોના જીવ જાય છે સામાન્ય લોકો આવી રીતે અકસ્માતનો ભોગ બને છે તેમ છતાં પણ આ નગરોળ તંત્ર એમને કોઈ ચિંતા હોય એવું જણાતું નથી ક્યારે આ બાબતે એક્શન લેવામાં આવશે ક્યારે આ અકસ્માતો બંધ થશે એ અમારો સવાલ છે અમે શાસકોને પૂછીએ છીએ કે સામાન્ય લોકોની જિંદગી બહુ મહત્વની હોય છે પરંતુ તમને આ જિંદગીની કોઈ કિંમત હોય એવું અમને દેખાતું નથી